નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાવીસમીએ ગ્રામ પંચાયતની જે ઇલેક્શન એટલે કે મતદાન થયું હતું ને તેનું આજે મતગણતરી હાથ ધરાઈ રહી છે. આપ જુઓ કે જે પ્રકારે દશરથ ખાતે આવેલી જે સ્કૂલ છે ત્યાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ મતગણતરી થઈ રહી છે. જે પ્રકારે બસો આઠ ગામોની જો વાત કરીએ તો જે પ્રકારે આ મતદાન થયું હતું અને તેને લઈને જ આજે આ મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. આઠ તાલુકાની બસો આઠ બેઠક પર ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આજે આ જાહેર થવાના છે. આઠ તાલુકામાં દસ બેઠકો પર તાલુકા પંચાયતની પણ ચૂંટણીના પરિણામ છે તે જાહેર થવાના છે. જે પ્રકારે વાત કરીએ તો તમામ જગ્યા ઉપર એટલે કે આપ જો કે રાજ્યના તમામ જગ્યા ઉપર આ બાવીસમીએ ગ્રામ પંચાયતની ચૂંટણી હાથ ધરાઈ હતી. Vadodara માં પણ આ તેની મતદાન ગ્રામ પંચાયતનું મતદાન છે તે થયું હતું. Vadodara જિલ્લાની બસો અઢાર ગ્રામ પંચાયતના જે રવિવારે યોજાયેલી ચૂંટણીમાં આજે આ મતગણતરી હાથ ધરવામાં આવી છે, જેમાં પાંચસો પંચ્યાસી સરપંચ પદના ઉમેદવારો, ચોવીસ ચુમ્મોતેર એટલે કે બે હજાર ચારસો ચુમ્મોતેર ગ્રામ સભ્ય પદના ઉમેદવારોનું આ ભાવિ આજે નક્કી થવાનું છે. જિલ્લાના આઠે આઠ તાલુકાનું આ સ્ટ્રોંગ એટલે કે આ દશરથ ખાતે આ સ્કૂલ છે ત્યાં મતગણતરી શરૂ કરવામાં આવી છે. તમામ જે ઉમેદવારો છે, ઉમેદવારોના એજન્ટો છે, તમામને અહીં અલગ અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો જે પ્રકારે અલગ અલગ જગ્યાઓ પર આ મતગણતરી એટલે કે Vadodara જિલ્લાની જો વાત કરીએ તો અહીંયા દશરથ ખાતે મતગણતરી કરવામાં આવી છે. અને આપ જુઓ કે ગત બાવીસમી જૂને બસો આઠ ગ્રામ પંચાયતોની સામાન્ય અને દસ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં સામાન્ય પેટા ચૂંટણીની જો જો યોજાઈ હતી, જેમાં ઇઠ્ઠોતેર પોઈન્ટ તેતાલીસ ટકા જેટલું મતદાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથે પેટા ચૂંટણીમાં બોતેર પોઈન્ટ એકોતેર ટકા જેટલું મતદાન થયું હતું. હવે આજે સ્ટ્રોંગરૂમ ખાતે ઊભા કરાયેલા, જેમાં મતપેટીઓને સીલ કરીને પોલીસ બંદોબસ્ત હેઠળ જે સીલ કરવામાં આવી હતી ને તેને ખોલી હવે આ તમામ મતદારો એટલે કે જે ઉમેદવારો છે તેમજ તેમના એજન્ટો છે તે ની સાક્ષીમાં જ આ મતપેટીઓ ખોલવામાં આવી હતી. પાંચસો પંચ્યાસી જેટલા ઉમેદવારોનું અને તેમજ બે હજાર ચારસો ચુમ્મોતેર ઉમેદવારોનું આ ભાવિ આજે સામે આવશે. જે તમામ મતદારોએ છે મતદાન કર્યું હતું તેનું આ ભાવિ આજે સરપંચ બનીને તેઓ બહાર આવશે અને સાથે સભ્યપદ પણ બહાર આવશે. કહી શકાય કે મોડી રાત પડશે, કારણ કે જે પ્રકારે હાલ બસો આઠ બેઠકો છે અને તેમાં બસો આઠ બેઠકો માટે આ જુઓ કે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી છે. આ તમામ જગ્યા ઉપર મત ગણતરી, Vadodara ની જો વાત કરીએ તો Vadodara ના દશરથ ગામ ખાતે આ મતગણતરી શરૂ થઈ ચૂકી છે. તમામ મતદાર એટલે કે જે મતદાન કર્યું છે તેનું પરિણામ આજે આવશે અને જે ભાવિ ઉમેદવારો છે તેનું શીલ આજે ખુલશે અને તેમનું ભાવિ સરપંચ બનીને તેઓ બહાર આવશે. આમ કહી શકાય કે જે પ્રકારે બસો આઠ ગ્રામ પંચાયતોની આ જે ચૂંટણી થઈ તેની સાથે પેટા ચૂંટણી થઈ હતી તેનું આજે પરિણામ મોડી રાત સુધી આવી જશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.